અમારે તળાવ રહ્યું ને, તળાવ ભરવા માટેની અમારી રજૂઆત છે. આની પહેલાં એક મહિના દિવસ પહેલાં અમે એકવાર આપેલી છે અરજી, કોઈ એનો જવાબ નહોતો. તો અત્યારે ફરીવાર આપણા બધા બહેનો કે અમારા.
કબૂતરા મરી ગયા અંદર. અંદર મરી ગયા, ખબર પડે કબૂતરા મરેલા.
કરો.
આ ખાડા બાડા હતા ભાઈ, આ ઓલો ઘાટે લઈ લીધા સામે આવે. આ બધું આ જો ઈ તલાવ નો લોકો ને આ.
નામ રંજન કમેજડિયા છે. હું બાડા ગામની વતની છું, વઢવાણ તાલુકો, જિલ્લો સુરેન્દ્રનગર. અમે એક મહિનાથી આવી રીતના બધી બહેનો હેરાન થઈ છીએ અને એક મહિનાથી આ ઝુંબેશ ઉપાડી છે. એક મહિના પહેલા અમે તાલુકા પંચાયતમાં, અમારા બાડા ગામની તાલુકા પંચાયતમાં અમે આ લેખિત સહિત બધા બહેનોની સહી સહિત અમે અહીંયા આપેલું છે લખાણ, તો પણ અમારું કાંઈ કામ થયું નથી. અને કાલે અમે બધા કલેક્ટર કચેરી અને મામલતદાર કચેરી પણ ગયા હતા અને હવે જલ્દીથી અમારા ગામનું તળાવ ભરાય એવી આ બહેનોની માંગ છે. અને હવે પછી જલ્દીથી તલાવ ભરાય અને આનું કોઈ નિરાકરણ આવે એવું અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ. અને બધી બહેનો હવે રોષે ભરાણી છે અને જો કેનલે ધોવા જાય તો ગઢા બહેનો હોય એ કેવી રીતના અહીંયા તલાવ જઈ શકે, કેનલે જઈ શકે? તલાવ ભર્યું હોય ને તો નાની નાની છોકરી હોય ને એ કપડાં ધોવા રાતે 7 વાગ્યા હોય ને સાંજે તોય ધોઈને આવતી રહે ઘરે. સવારે બહેનોને 6 વાગે ધોવા જાવ હોય ને તોય જઈને આવતી રહે. અને કેનલે તો અહીંયા એટલે બધે જવાય એમ જ નથી, ગઢા તો અહીંયા ચાલીને જઈ શકે એમ જ નથી. એટલે સરકારને એટલી અપીલ છે અમારા બધાની કે જલ્દીથી અમારા બાળા ગામનું તલાવ ભરી દે. અને હવે જો ચૂંટણી આવે છે, નકર આનો ચૂંટણીનો અમે
વતની છું, મારું નામ મનીષાબેન છે. અમારે પાણીની ખૂબ જ સમસ્યા છે. પાણીના તળાવમાં પાણી નથી, એના હિસાબે અમે બહેનો ખૂબ જ હેરાન થાવી છીએ. અને મહિલાની તો ખબર જ છે, પાણી એ જ એમનું સાચું ઓલું, સવારથી ઉઠે તો રાતે સુવે ત્યાં સુધી એમને પાણી જોઈ. અને છેલ્લા 3 વર્ષથી અમારા તળાવમાં પાણી આવતું નથી. ખૂબ જ ગંદુ પાણી અને પશુ પક્ષી, ઢોર. અને અમારા ગામમાં તળાવ રહ્યું ને ખૂબ જ સરસ, ગામની બાજુમાં જ આવેલું છે, તો અમે તળાવના પાણીનો ખૂબ જ ઉપયોગ કરવી છીએ, પણ 3 વર્ષથી પાણી આવતું નથી. એના હિસાબે અમે મહિલા ખૂબ હેરાન થાવી. સગર્ભા બહેનો કેનલે ધોવા જાય તો એક બેનને ગાદી ખસી જઈ પડ્યા એમાં, તો હજી પથારીમાં હે એમનું બાળક, ઘરના સભ્યો. એક મહિલા ગમે એ બીમાર પડે તો સભ્ય કેટલા ઘરના હેરાન થાય. એક કલાક બેન ઘરથી બહાર જાય તોય ઘર વેરણ શેરણ થઈ જાય છે. તો આજ 5 મહિનાથી એ બેન પથારીમાં હે, તો એના ઘરની હાલત કેવી હશે? તો સરકારશ્રીને મામલતદાર કચેરીએ જઈ આયા, પંચાયતે વારંવાર અરજી આપી, તો હજી સુધી આ કંઈ અમારે અમલમાં આવ્યું નથી. તો સરકારશ્રીને, મામલતદારને અને કલેક્ટરશ્રીને અમારી એટલી વિનંતી કે અમારું તળાવ ખાસ કરીને ભરી દે. અને બાળા ગામમાં તો જો ઘણી બધી સમસ્યા છે, પણ કોઈ હલ થતો નથી. ગામ ફરતી ગંદકી, વાસમોની ટાંકી છે એ પડે એવી, અહીંયા તે બહેનો તોય કપડાં ધોવે છે, પડે ને તો કોક દીક બહેનો તો એમાં મરણ થવાનું છે, ચોક્કસ છે, જો તાત્કાલિક આ પગલા નહીં લેવાય તો. અને બને આ બધી બહેનો તો હવે એટલી આકર્ષણ થઈ છે, જો આવતી આવી ચૂંટણી આવશે ને તો મત દેવા કોઈ બહેનો તૈયાર છે નહીં.
કૈલાસબેન રાજુભાઈ મસાણી છે અને આ ગામમાં ઘણા બધા પ્રોબ્લેમ છે, પણ કઈ સોલ્વ થાય એવા નથી. અને આ ગામમાં કોઈ સાંભળે એવું નથી. મેન વ્યક્તિ છે એ આ બધા ગામથી પીવે છે, કોઈનું નામ ન આવવું પડે ને આ તે બધા વગેરે વગેરે પ્રશ્ન બધા છે. અને આ પાણીનો તો પ્રોબ્લેમ ફૂલ છે, કારણ કે અમુક અમુક જગ્યાએ પીવાના પાણી નથી આવતા અને 5 ઘેરે આવે તો 5 ઘેરે ન આવે અને પીવાનું પૂરું પડે છે તો કપડાં ધોવાનું નથી પડતું. અને ગમે તે એમ કે આ બધી પ્રોબ્લેમ છે ને અમારી જલ્દીથી જલ્દી સોલ્વ થાય.
હાલ પાણી વગર શું તકલીફ પડી રહી છે ગામની અંદર?
પાણી વગર તકલીફ બધી પડી રહી છે. બૈરાને કેનલે જવું પડે, હીન ગઢા માવતર બધા પડે હાથડે, કોઈ આ ડિલિવરી વાળી બેનો ને તકલીફ પડે છે. પીવાના પાણી પૂરતા ન આવતા, એમાં બીજો બધો ઉપયોગ તો શું ઢોરા બધા તરસા રે અને એવા ચામડીના દર્દ થાય આ પાણી બગડી જવાના હિસાબે. પાણી તલાવમાં છે પણ એ બધું ગંદુ એટલું છે કે કોઈ કાળે ઢોરાય ન પી શકતા, એમાં વાપરવું કેવી રીતે? અને હવે તો અમે કંટાળ્યા હી ફૂલ કે આ એક જ દાના મામલતદાર કચેરીએ જ્યાં લેડીઝ બધી ભેગી કરવી તકલીફ એટલી પડે છે. પણ હવે તો જો આ બેનો ત્રાસ એટલો બધો છે કે આ કોઈ સરકારી માણા કઈ સારા પગલા કઈ લેતું નથી, મહિનેથી નામ નામથી. એટલે હવે તો પછી મોટું કંઈક આંદોલન થાય છે અને ચૂંટણી આવે છે એટલે તો મત દેવામાં તો બેનો આવશે જ નહીં. રાજુભાઈ મસાણી. અને અમારા ગામમાં પહેલેથી પાણીનો એટલો પ્રશ્ન છે ને કે એની વાત જ જવા દો, કારણ કે લેડીઝ તો બધી કેનલે જ ધોવા જાય અને તલાવનું પાણી વાપરે ને તો એટલા ચામડીના રોગ ને અનેક અનેક બધા એવા દર્દ થાય ને. આ પાણી પીવાનું ઈ અમારે કેનલનું અને વાપરવાનું ઈ બધું ઈની પાણીના હિસાબે બધા વાળામાં એમ કે વધારે પડતા હમણાં કા રોગ થાય.
શું માંગણી?
ભાઈ અબ્દુલભાઈ આગરિયા, ગામ કુંતલપુર. અમારા સાંસદ જેદુના ચૂંટાણા તેદુના અમારા ગામમાં આવ્યા નથી અને કોઈ જાતનું કંઈ કામ કર્યું નથી. બીજા નંબરમાં અમારા ગામમાં દવાખાનાનું કેટલાય સમયથી પાસ થઈ ગયેલું પડ્યું છે, એની કોઈ જાતની ગ્રાન્ટ કે કંઈ કામ કરાયેલ આપેલ નથી. અને પાણીની મોટી તકલીફ છે. અમારા માલ ઢોર પાણી પીવા જાય, ગામમાં બે અવાડા છે, એક હારે બધી ગાયું પાણી પીવા જાય, નાના નાના વાસડા તરસ્યા રહે છે અને ખારું પાણી છે અને વલખા મારીને માલ ઢોર મરી રહે છે, મરી જાય છે નાના વાસડા.
પીવાના પાણીની કેવી સમસ્યા?
પીવાના પાણીને અમારા ગામમાં ફિલ્ટરનો પ્લાન્ટ છે, ત્યાંથી 5 રૂપિયાના બેડા લેખે એક બેડું ભરી દે છે અને ગામમાં 3 થી 4 ચાકા પાણીના એ મીઠા પાણીના આવે છે.
શું સાંસદ પાસે હવે અપેક્ષા રાખો?
અમારા ગામમાં પાણીની લાઈન તાત્કાલિક ધોરણે નખાવે એ જ અમારી આશા.
બળદેવ, ગામ બાળા, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર. અત્યારે જે અમારી રજૂઆત છે કલેક્ટર સાહેબને કે જે અમારા ખાસ કરીને જે ગામમાં જે તળાવ છે એ તળાવ ભરવા માટેની ખાસ અમારી રજૂઆત છે. આજે કમસે કમ 100થી 30થી 40 બહેનો આવ્યા છે કે જેથી કરીને એમનો ખાસ મેન મોટો મોટો પ્રશ્ન એ છે કે તળાવમાં જે પાણી રહ્યું એકદમ ગંદુ છે કે એનેથી રોગચાળો એટલો ફેલાણો છે. માન લો કે પશુપાલનને પાવા લાયક નથી, માન લો ઢોર ઢાંખરને પાય તો એમાં એટલો રોગચાળો છે, ધાધર ખરજ ઘણી બધી બીમારી આવી છે નાના છોકરાને. તમારે હવે પાણી જો પીવા લાયક જ નથી તો એને કેનલ દ્વારા, માન લો કે બાળામાં કેનલો ઘણી છે તો કેનલથી ભરી આપવા ખાસ કરીને અમે કલેક્ટર કચેરીએ એકવાર મહિના પહેલાં એકવાર અમે પરિપત્ર આપેલો હતો. અત્યારે ફરીવાર અમે આપીએ કે જેથી કરીને અમારા ગામ બાળા ગામનો જે કંઈ પ્રશ્ન છે તલાવ બાબતે, જે પાણીનો પ્રશ્ન છે એ અમને હલ કરી આપે. બસ ખાસ એટલા માટે જ આજે કલેક્ટર સાહેબને આવેદન આપેલું છે.
મારું નામ વિહાભાઈ, મારું ગામ કુંતલપુર, તાલુકો મૂળી, જિલ્લો સુરેન્દ્રનગર. અમારા જિલ્લાની અંદર જે અમારા સાંસદ ચૂંટાયેલા છે ડૉક્ટર સાહેબ શ્રી મહેન્દ્રભાઈ મુંજપરા સાહેબ, જેઓ જ્યારે ELECTION હતું આજથી 5 વર્ષ પહેલાં, ત્યારથી જ્યારે મત લેવાના હતા ત્યારે અમારા ગામમાં આવ્યા હતા, પણ તે પછી આજ દિન સુધી 5 વર્ષ પૂરા થઈ ગયા પણ મુંજપરા સાહેબને અમને દર્શન થયા નથી. અમારા ગામની અંદર એક પણ રૂપિયાની એમને દર વર્ષે જે 5 કરોડની ગ્રાન્ટ મળતી હોય, 10 કરોડની ગ્રાન્ટ મળતી હોય, પણ કુંતલપુર ગામની અંદર એક પણ રૂપિયાની હજી આજ સુધી મુંજપરા સાહેબે ગ્રાન્ટ ફાળવેલ નથી. મુંજપરા સાહેબને અમારા સરપંચશ્રીએ રજૂઆત કરેલી છે, અમારા ગ્રામ પંચાયતે રજૂઆત કરેલી છે કે ભાઈ અમારા ગામની અંદર જે દવાખાનાનો મુખ્ય મુદ્દો છે અને મુખ્ય પ્રશ્ન છે એ પ્રશ્નનું તમે નિરાકરણ લાવો, પણ દર વખતે હર હંમેશને માટે લોલીપોપ આપી અને મુંજપરા સાહેબ કંઈ પણ જાતની અમારા સરપંચને કે અમારી ગ્રામ પંચાયતની બોડીને ખો આપી અને એક પણ રૂપિયાની ગ્રાન્ટ આપેલ નથી. અને આજ દિન સુધી અમારા ગામની અંદર આજ દિન સુધી મુંજપરા સાહેબ અમારા ગામમાં આવેલ નથી. અને આવનાર સમયની અંદર એમને ક્યાં ક્યાં ગ્રાન્ટો વાપરી તો એ અમારા ગામ સાથે ઓરમાયું વર્તન રાખી અને અમારા ગામને જેમ અમે આ તાલુકાના કે આ જિલ્લાના ન હોઈએ એવી રીતે અમારા ગામને એક પણ રૂપિયાની ગ્રાન્ટ ફાળવેલ નથી.
હાલ કેવી કેવી સમસ્યા?